અને હવે વાત કરીએ રાજ્યના વાતાવરણની, તો હવામાન વિભાગે જાહેર કર્યું છે નાવકાસ્ટ બુલેટિન. આગામી 3 કલાક ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, મહેસાણામાં વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે જ બનાસકાંઠા, પાટણ અને આણંદમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. સાબરકાંઠા, અરવલ્લી, ખેડામાં વરસાદની આગાહી કરાઈ છે, તો વડોદરા, પંચમહાલ અને દાહોદમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે જ મધ્ય ગુજરાતની વાત કરીએ, મહીસાગર, છોટાઉદેપુરમાં પણ વરસાદની આગાહી કરાઈ છે, તો નર્મદામાં પણ વરસાદની આગાહી કરાઈ છે. વધુ અપડેટ સાથે અમારા સહયોગી નુપુર પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. નુપુર, રાજ્યમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે અને આગાહી પણ કરવામાં આવી છે.
નાવકાસ્ટ બુલેટિન જાહેર કરવામાં આવ્યું સવારે 10 વાગે અને બપોરે 1 વાગ્યા સુધીની આગાહી છે કે ગુજરાતની અંદર વરસાદ વરસી શકે છે. પોણા ગુજરાતની અંદર નાવકાસ્ટ બુલેટિન હવામાન વિભાગની જ વેબસાઇટ imd Gujarat અને જે વોર્નિંગ આપવામાં આવી છે, એટલે કે જે અનુમાન કરવામાં આવ્યું છે, વોર્નિંગ કે એલર્ટ તો હજી સુધી ક્યાંય દેખાતું નથી, પણ આ બાજુ કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોને બાદ કરીએ તો ઉત્તર ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગો અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ થવાની શક્યતા 1 વાગ્યા સુધીમાં વ્યક્ત કરવામાં આવી છે. આ બનાસકાંઠાની અંદર 5 mm જેટલો વરસાદ વરસી શકે અથવા એનાથી વધારે વરસાદ વરસી શકે છે. અહીંયા ડેટ બતાવવામાં આવી છે કે ટાઈમ અને ડેટ અહીંયા આગળ આપ્યા છે કે 10 વાગે આ બુલેટિન જાહેર થયું છે. 100 hours 1300 hours સુધીની એની વેલિડિટી છે, એટલે કે 10થી 1 વાગ્યા સુધીની આ વેલિડિટી છે. લગભગ જે પણ જે જિલ્લાઓ છે, બોટાદ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, ભાવનગર છે, આ બધા જ જિલ્લાઓની અંદર, આ બાજુ અમદાવાદ જિલ્લાની અંદર તમે આવો કે પછી દક્ષિણ ગુજરાતની અંદર જ્યાં ચોમાસું કહેવાય છે એ દક્ષિણ ગુજરાતની અંદર પણ લાઇટ રેનની જ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ બાજુ તમે જો પૂર્વ ગુજરાતની અંદર જાઓ, તમે દાહોદ બાજુ જાઓ કે પંચમહાલની અંદર જાઓ, મધ્ય ગુજરાતની અંદર ખેડામાં જાઓ કે વડોદરાની અંદર તમે જાઓ તો જે વોર્નિંગ આપવામાં આવી છે એ વોર્નિંગ મધ્યમ વરસાદની આપવામાં આવી છે અથવા તો લાઇટ રેનની આ વોર્નિંગ આપવામાં આવી છે. બીજી બાજુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાન પર આકાર પામી રહ્યું છે અને જે વોર્નિંગ આપવામાં આવી છે વિંડીના માધ્યમથી પણ જો તમને બતાવું તો એ જ વસ્તુ અહીંયા પણ દેખાઈ રહી છે કે આ ભાગોની અંદર વાદળ ઘેરાયેલા દેખાઈ રહ્યા છે અને આ બાજુ જે સૌરાષ્ટ્રનો જામનગરનો કે જુનાગઢવાળો જે પટ્ટો છે અથવા તો કચ્છનો પટ્ટો છે એ કોરો ધાકોડ દેખાઈ રહ્યો છે. અને આજના દિવસની અંદર જ ગુજરાતની અંદર સારો એવો વરસાદ વરસવાની, સાંજના સમયે સારો એવો વરસાદ વરસવાની આગાહી વિંડી દ્વારા પણ કરવામાં આવી છે કે જેમાં થાનગઢ છે ત્યાંથી શરૂ કરી અને આ બાજુ ગીર સોમનાથ, જુનાગઢના પટ્ટા, ભાવનગરનો પટ્ટો, દક્ષિણ ગુજરાતની અંદર પણ સારો એવો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સુરત છે, વલસાડ છે અને એકાદ દિવસની અંદર જ ચોમાસું વ્યવસ્થિત રીતે ઘેરી વળે એવી પણ શક્યતા દેખાઈ રહી છે. સારો એવો વરસાદ આ આવતીકાલનું અનુમાન વરસાદનું કે જ્યાં આગળ એક ભારે સિસ્ટમ દક્ષિણ ગુજરાત તરફ અહીંયા આગળ આવતી દેખાય છે અને સારો એવો વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર આવનારા 2-3 દિવસની અંદર વરસી શકે છે અને આખા ગુજરાતને લગભગ 3-1 દિવસની અંદર આ આખી સિસ્ટમ આવરી લે અને આખા ગુજરાતની અંદર સારો એવો સાર્વત્રિક વરસાદ વરસે એવી આશા સેવાઈ રહી છે. ભાવિની,
આભાર માહિતી માટે.